નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ipl ની ક્રિકેટ ટીમ ગુજરાત ટાઇટન્સના મેનેજમેન્ટ દ્વારા બાળકોમાં રમતગમત અંગે રસ જાગૃત થાય તે માટે Bhavnagar ખાતે junior titans ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું.
जो जीत गया उनके लिए नहीं। Yes, Lucknow is the wrong answer. M S Dhoni, M S Dhoni team है। <laughs> नहीं नहीं, हमें पूछ रहा हूँ कौन सी टीम के खिलाफ हमने खेला था। पक्का? Are you sure? C S K is the correct answer and this is for you. इसी के साथ हमको हमारा क्विज कंपटीशन होता है खत्म।
Bhavnagar ની crist school ખાતે યોજવામાં આવેલ સ્પોર્ટ્સ ઇવેન્ટમાં બાળકોને ક્રિકેટ, ફૂટબોલ સહિતની રમત અંગે વિનામૂલ્યે તાલીમ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
पक्का?
Pass from the red zone and give the ball to another person.
આ ઇવેન્ટમાં ક્રિકેટ, ફૂટબોલ સહિતની રમતમાં રસ ધરાવતા બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.